નમસ્કાર મિત્રો, હું ભટ્ટ અલ્પેશ યુટ્યુબની આ ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. હાલ સરકાર દ્વારા વિદ્યાર્થીઓને ભણવા માટે ખૂબ જ સારી એવી શિષ્યવૃત્તિ મળતી હોય છે અને આ શિષ્યવૃત્તિ મેળવવા માટે વિદ્યાર્થીઓએ ફરજિયાત પોતાનું જે રેશન કાર્ડ જે છે એ e -KYC કરાવવાનું હોય છે. અને કેટલાક વિદ્યાર્થીઓ જે છે આ પોતાનું જે રેશન કાર્ડ જે છે એ e -KYC કરાવી શકતા નથી. તો શાળા ઈચ્છે તો પોતાનો યુડાયસ કોડ જે છે એની મદદથી પણ પોતાના વિદ્યાર્થીનું જે રેશન કાર્ડ જે છે એને e -KYC કરી શકે છે. તો આ વિડીયોમાં હું તમને એની સમજ આપવાનો છું કે શાળા જે છે એ પોતાનો જે યુડાયસ કોડ જે છે એ પોતાના વિદ્યાર્થીનું જે રેશન કાર્ડ જે છે એ e -KYC કેવી રીતે કરી શકે. સૌથી પહેલાં હું મારો મોબાઈલ હાથમાં લઈશ અને હવે હું પ્લે સ્ટોર ઓપન કરીશ. પ્લે સ્ટોરની અંદર હું સર્ચ બાર ઓપન કરીશ અને એની અંદર લખવાનો છું પીડીએસ પ્લસ ગુજરાત. આ એપ્લિકેશન જે છે ગવર્મેન્ટની છે મિત્રો. તો આ મારું પ્લે સ્ટોર ઓપન કર્યું છે મેં અને એમાં લખ્યું છે પીડીએસ પ્લસ ગુજરાત, તમે જોઈ શકો છો. હવે આ એપ્લિકેશન મેં ઓલરેડી ઇન્સ્ટોલ કરેલી છે એટલે હું ફરી ઇન્સ્ટોલ નથી કરતો, તમારે ઇન્સ્ટોલ કરી લેવાની છે. અને હવે આ પેજ ખુલ્યા પછી તમારે ઉપર એસએસઓ આઈડી કે આવું કંઈ નંબર લખવાનું નથી, પણ નીચે તમે જોઈ શકો છો લોગિન એઝ સ્કૂલ યુઝર. હું આની પર ક્લિક કરવાનો છું, લોગિન એઝ સ્કૂલ યુઝર. હવે મારે સ્કૂલ આઈડીની અંદર મારો યુડાયસ કોડ લખવાનો છે મારી સ્કૂલનો, એટલે હું લખી દઉં છું, જુઓ યુડાયસ કોડ મારો. અને એના પછી જે નીચે ખાનું છે એમાં મોબાઈલ નંબર લખવાનો છે, રજિસ્ટર્ડ મોબાઈલ નંબર, પ્રિન્સિપાલનો મોબાઈલ નંબર. અને આ નંબર લખ્યા પછી હવે હું જનરેટ ઓટીપી કરીશ એટલે એ રજિસ્ટર્ડ મોબાઈલ નંબર પર ઓટીપી આવશે. અને હવે આ ઓટીપીને જે શાળાના આચાર્ય જે છે એ વેરીફાઈ કરશે એટલે આ એપ્લિકેશન જે છે ઓપન થઈ જશે. હવે મિત્રો એપ્લિકેશન જે છે પીડીએસ પ્લસ ગુજરાત ઓપન થઈ ગઈ છે અને હવે અહીંયા આગળ તમને દેખાય છે આધાર e -KYC. આપણે એની અંદર જવાનું છે, એની પર ક્લિક કરવાનું છે આધાર e -KYC. એટલે હવે જુઓ સૌથી ઉપર લખેલું છે ડાઉનલોડ ફેસ આરડી એપ. તો આ એપ્લિકેશનને તમારે ડાઉનલોડ કરી લેવાની છે. મેં ઓલરેડી ડાઉનલોડ કરેલી છે એટલે હું ફરી કરતો નથી. તમને ખાસ જણાવી દઉં કે આ એપ્લિકેશન ડાઉનલોડ કર્યા પછી ઓપન કરવાની નથી અથવા તો ઓપનનું ઓપ્શન આવવાનું નથી. હવે હું બેક જવાનો છું, જે પેજ પરથી મેં આ એપ્લિકેશન ડાઉનલોડ કરી હતી એ મૂળ પેજ પર જતો રહીશ અને સ્ક્રોલ કરીને હું નીચે આવીશ. અને સ્ક્રોલ કરીને નીચે આવ્યા પછી હું અહીંયા ઉપરની સૂચનાઓ મેં વાંચી છે અને સંમતિ આપીશ, મારી ચેકમાર્ક કરીશ અને હવે આગળ વધીશ. હવે મારે જે વિદ્યાર્થીનું રેશન કાર્ડ e -KYC કરવાનું છે, જે વિદ્યાર્થીનું નામ લેવાનું છે એ વિદ્યાર્થીનો રેશન કાર્ડ નંબર અહીં લખવાનો છું.
એટલે રેશન કાર્ડ નંબર પંદર આંકડાનો છે, આપણે લખી દેવાનો છે આની અંદર. અને આ રેશન કાર્ડનો નંબર લખ્યા પછી અહીંયા લખ્યું છે ગેટ કાર્ડ મેમ્બર, એની પર ક્લિક કરીશું એટલે રેશન કાર્ડમાં જેટલા વ્યક્તિઓ રજિસ્ટર્ડ હશે એ બધા જ દેખાશે, રેશન કાર્ડની તમામ ડિટેલ દેખાશે. હવે આમાંથી હું મારી શાળાનો જે વિદ્યાર્થી છે એની ઉપર એને પસંદ કરી લઈશ, ક્લિક કરી દઈશ એની ઉપર. અને હવે હું આગળ વધીશ અને હવે હું આધાર e -KYC કરવાનો છું સૌથી પહેલાં.
હું ગુજરાત હું ગુજરાત.
અને હવે હું જનરેટ સંમતિ આપીશ. પહેલાં હું સંમતિ સ્વીકારું છું અને જનરેટ ઓટીપી કરીશ, એટલે વિદ્યાર્થીનો જે આધાર કાર્ડ જોડે રજિસ્ટર્ડ મોબાઈલ નંબર છે એમાં એક ઓટીપી આવશે અને એ ઓટીપી તમારે આની અંદર દાખલ કરવાનો છે. આધાર ઓટીપી જેને કહીશું આપણે, વેરીફાઈ કરવાનો છે. એટલે આપણે હવે એને વેરીફાઈ કરીશું આ ઓટીપી નાખ્યા પછી. હવે મેમ્બર્સ ફોન વેરિફિકેશન, હવે આ વિદ્યાર્થી એનો મોબાઈલ લઈને આવ્યો હોય અથવા તમે કોઈ પણ એના ઘરનો મોબાઈલ લઈ શકો છો અને અહીં પસંદ કરીશું ઉંમર એની અઢાર કરતાં નાની છે એમ, અને અહીં મોબાઈલ નંબર નાખી દઈશ. અને ફરી હવે જે નંબર આપ્યો છે એમાં ઓટીપી આવશે, આપણે વેરીફાઈ કરીશું ઓટીપીને, એ જે છ આંકડા છે આની અંદર દાખલ કરીશું. આટલું કર્યા પછી હવે એક કેપ્ચર the face જે આપણે ફોટો પાડવા માટે એપ્લિકેશન ડાઉનલોડ કરી હતી એ ખુલશે. હવે વિદ્યાર્થીને સામે ઊભો રાખવાનો છે અને એને કહેવાનું છે આંખો પટપટાવે, એટલે એ વેરીફાઈ થઈ જશે. અને વિદ્યાર્થીનું લગભગ કામ પતી ગયું છે. હવે નીચે આપણે ચેકમાર્ક કરીશું, જુઓ નીચે પસંદ કરીને એને, એટલે વિદ્યાર્થીનું જે રજિસ્ટ્રેશન છે મિત્રો પૂરું થઈ ગયું છે, એટલે કે એનું જે રેશન કાર્ડનું e -KYC છે એ પૂરું થયું છે. અહીંયા વિદ્યાર્થીનું જે રેશન કાર્ડનું e -KYC પૂરું થયું છે, એપ્રુવલ એના જે ઓફિસર છે એપ્રુવ કરી દેશે એમ કે છે. અને હવે તમે વેરીફાઈ કરી શકો છો કે એનું e -KYC થઈ ગયું કે નહીં. અહીંયા આગળ તમે જોઈ શકો છો ઉપર શો ડિટેલ્સ લખ્યું છે, હું એની પર ક્લિક કરીશ શો ડિટેલ પર. આ શો ડિટેલ પર આપણે ક્લિક કરીશું, તમે નીચે જોઈ શકો છો કે એનું e -KYC જે છે વેરીફાઈ થઈ ગયું છે અને ગ્રીન થઈ ગયું છે, એટલે વિદ્યાર્થીના જે રેશન કાર્ડનું e -KYC છે મિત્રો અહીંયા પૂર્ણ થાય.
ખૂબ જ સુંદર માહિતી છે. આ રીતે તમામને કેવાયસી કરી દેવાનું સરળ રહેશે.